એનું ફળ જરા અપરાધોમાં વૃદ્ધિ થાય અને અન્ય દ્રષ્ટિએ જોઈએ તો આ આ સંક્રાંતિ પ્રથમ પળમાં થાય છે એટલે રાજકીય પક્ષોમાં હુંસાતુસી, પક્ષ પલટા અને કેટલીક સરકારો માટે મુસીબત આવી શકે. જ્યારે અન્ય બાબતો જોઈએ તો ખાસ કરીને રાજકીય ક્ષેત્રે આ સંક્રાંતિનું સવારના પ્રથમ પળમાં છે એટલે ફળ અનિષ્ટ ગણાય.
ગુજરાતનું રાજકારણ ગરમાયું છે. આ બધાની વચ્ચે હંમેશા હવામાનની આગાહી કરતા અંબાલાલ પટેલ પહેલી વખત રાજકીય આગાહી કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. તેમના દ્વારા ગુજરાતના રાજકારણમાં મોટી ઉથલપાથલ આવવાની છે. એટલું જ નહીં, અનેક એવી સરકાર છે તેના વિશે પણ વાત કરી છે. આજે તેની વિશે જ વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતના રાજકારણમાં અત્યારે અનેક એવી ઉથલપાથલ ચાલી રહી છે. સંગઠન હોય કે પછી વોર્ડ પ્રમુખની વરણી કરવાની હોય કે પછી અત્યારે હાલ કોને નીમવાના અથવા તો કોનું નામ જાહેર થશે તેની ઉત્તેજના અત્યારે દરેક લોકોના મનમાં છે. આ બધાની વચ્ચે ગુજરાતના રાજકારણની શરૂઆત આ વર્ષે કેવી રહી છે તેના વિશે પણ તેમના દ્વારા વાત કરવામાં આવી છે. એટલું જ નહીં, જે હંમેશા વરસાદની આગાહી કરતા હોય છે તેવા અંબાલાલ પટેલ આ વખતે રાજકીય આગાહી કરતા શું કહી રહ્યા છે તે સાંભળીએ.
એનું ફળ જરા અપરાધોમાં વૃદ્ધિ થાય અને અન્ય દ્રષ્ટિએ જોઈએ તો આ આ સંક્રાંતિ પ્રથમ પળમાં થાય છે એટલે રાજકીય પક્ષોમાં હુંસાતુસી, પક્ષ પલટા અને કેટલીક સરકારો માટે મુસીબત આવી શકે. જ્યારે અન્ય બાબતો જોઈએ તો ખાસ કરીને રાજકીય ક્ષેત્રે આ સંક્રાંતિનું સવારના પ્રથમ પળમાં છે એટલે ફળ અનિષ્ટ ગણાય. જી, એનું ફળ જરા અપરાધોમાં વૃદ્ધિ થાય અને અન્ય દ્રષ્ટિએ જોઈએ તો આ આ સંક્રાંતિ પ્રથમ પળમાં થાય છે એટલે રાજકીય પક્ષોમાં હુંસાતુસી, પક્ષ પલટા અને કેટલીક સરકારો માટે મુસીબત આવી શકે. જ્યારે અન્ય બાબતો જોઈએ તો ખાસ કરીને રાજકીય ક્ષેત્રે આ સંક્રાંતિનું સવારના પ્રથમ પળમાં છે એટલે ફળ અનિષ્ટ ગણાય. જી.
ગુજરાતમાં અત્યારે રાજકારણમાં અનેક એવા મુદ્દા ચાલી રહ્યા છે. સૌથી પહેલા તો બનાસકાંઠાના બે ભાગ કરવામાં આવ્યા, તે બાદ મનસુખ વસાવા હોય કે પછી ચૈતર વસાવા હોય, આદિવાસીઓના પણ અનેક એવા મુદ્દાઓ ચાલી રહ્યા છે. આ બધાની વચ્ચે તેમના દ્વારા અંબાલાલ પટેલ દ્વારા કહેવામાં આવ્યું છે કે અત્યારે હાલ ગુજરાતના રાજકારણમાં મોટી ઉથલપાથલ આવી શકે છે, કારણ કે હવે આગામી દિવસોમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી હોય કે પછી બનાસકાંઠા જિલ્લા પંચાયતની ચૂંટણી હોય, અનેક એવી ચૂંટણી આવી રહી છે. તેને લઈને ભાજપ અને સરકાર અત્યારે એક્શન મોડમાં તો જોવા મળી રહી છે, પરંતુ હવે આ બધાની વચ્ચે અત્યારે અનેક એવા વિવાદો થઈ રહ્યા છે. અમરેલીનો વિવાદ હોય કે પછી બનાસકાંઠાના બે ભાગનો વિવાદ હોય, જેના કારણે અનેક એવા લોકો છે જે ભાજપ સરકારનો વિરોધ પણ કરી રહ્યા છે. આ બધાની વચ્ચે હવે કદાચ ફેબ્રુઆરીથી માર્ચ મહિનામાં ગુજરાત સરકારમાં મોટી ઉથલપાથલ આવી શકે છે તેવું પણ અંબાલાલ દ્વારા કહેવામાં આવ્યું છે. એટલું જ નહીં, તેમણે એમ પણ કહ્યું કે આગામી દિવસોમાં એટલે કે માર્ચથી લઈને ફેબ્રુઆરી મહિનો જે અત્યારે ચાલવાનો છે તે મહિનામાં પણ કદાચ સરકારમાં અનેક એવી નવાજૂની થવાના પણ એંધાણ છે. એટલું જ નહીં, કદાચ જે આગામી દિવસોમાં ચૂંટણી આવી રહી છે તેમાં પણ કંઈક મોટા અને નવા એંધાણ પણ થઈ શકે છે તેવું પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. બની શકે કે હવે ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી હોય કે પછી બનાસકાંઠા જિલ્લા પંચાયતની ચૂંટણી હોય તે આગામી દિવસમાં આવી રહી છે. આ બધાની વચ્ચે અત્યારે હાલ ભાજપ સરકારના જે બે અગત્યના નિર્ણય લેવામાં આવ્યા છે, જેમાં બનાસકાંઠાના બે ભાગ કરવા કદાચ ભાજપને ભારે પડી શકે છે તેવું પણ લાગી રહ્યું છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.